પીએમ નરેન્દ્ર મોદીએ ગઈકાલે અમદાવાદ આવી નરોડા હરિદર્શન ચાર રસ્તાથી નિકોલ ખોડલધામ ગ્રાઉન્ડ સુધી રોડ શો કર્યો હતો અને રોડ શો પૂર્ણ કરી તેઓ સભા સ્થળે પહોંચ્યા હતા અને 5477 કરોડના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. ત્યારે આજે પીએમ મોદી હાંસલપુર પહોંચ્યા હતા, જ્યાં તેઓએ મારુતિ સુઝુકી કંપનીની પહેલી ઇલેક્ટ્રિક કાર મારુતિ ઈ વિટારાનું લોન્ચિંગ અને બેટરી પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. ભારતમાં બનેલી મારુતિ સુઝુકીની આ પહેલી ઇલેક્ટ્રિક કાર જાપાન સહિત 100થી પણ વધુ દેશોમાં નિકાસ કરવામાં આવશે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદના પગલે ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં 2 દિવસથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્યારે આજે સવારે 6 વાગ્યે પણ ધરોઈ ડેમમાંથી 51,848 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું, જેના પગલે સાબરમતી નદીમાં પાણીનું સ્તર વધી ગયું હોવાથી સાબરમતી નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે, જેના કારણે અમદાવાદના સુભાષ બ્રિજ ખાતે વ્હાઇટ સિગ્નલ એલર્ટ આપવામાં આવ્યું છે અને અમદાવાદ શહેરના 19 વિસ્તાર તેમજ જિલ્લાના 133 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતના બહુચર્ચિત બીઝેડ સ્કેમના મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલાને ગુજરાત હાઈકોર્ટે જામીન આપ્યા છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા આ સ્કેમમાં મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલા સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં સામાન્ય રોકાણની સામે ઊંચા વળતરની લાલચ આપીને 6000 કરોડનું કૌભાંડ આચર્યું હોવાના આક્ષેપ કરાયા હતા. ત્યારે ગુજરાત હાઈકોર્ટે જામીન મંજૂર કરતા ભૂપેન્દ્ર ઝાલા 8 મહિને જેલમાંથી બહાર આવશે. જોકે કોર્ટને આપવામાં આવેલી બાંહેધરી મુજબ આરોપીએ રોકાણકારોની તમામ રકમ એક વર્ષમાં કોર્ટમાં જમા કરાવવાની રહેશે.